ગોધરા તાલુકાના છબનપુર ખાતે કૃષિ વિકાસ દિન અને રવિ કૃષિ મહોત્સવ 2025ની રાજ્યકક્ષાની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં રાજ્યના કૃષિ મંત્રી રાઘવજી પટેલ મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના પ્રારંભમાં કૃષિ ટેકનિકલ સેશનનું આયોજન થયું હતું, જેમાં કૃષિ વૈજ્ઞાનિકોએ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અને કૃષિના નવતર પ્રયોગો જેવા મહત્વ વિષયો પર માર્ગદર્શન આપીને માહિતગાર કર્યા હતા. આ પ્રસંગે મંત્રીના હસ્તે જિલ્લાના આયોજિત 30થી વધુ ખેડૂત લાભાર્થીઓને કૃષિ વિભાગની વિવિધ કલ્યાણકારી યોજનાઓ અંતર્ગત સહાયના લાભોનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ રાજ્યકક્ષાની ઉજવણીમાં વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ, સાંસદ જયવંતસિંહ પરમાર, રાજપાલસિંહ જાદવ, જિલ્લાના ધારાસભ્યો સહિત મોટી સંખ્યામાં અધિકારીઓ, પદાધિકારીઓ, ખેડૂતો અને નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
તારીખ 7મી ઓક્ટોબરથી 15 ઓક્ટોબર સુધી સમગ્ર ગુજરાત રાજ્યમાં વિકાસ સપ્તાહની જે ઉજવણી થઈ રહી છે, એના ભાગરૂપે આજે 14 અને 15 તારીખના રોજ કૃષિ મહોત્સવ અને પ્રાકૃતિક કૃષિ, રવિ કૃષિ મહોત્સવ અને પ્રાકૃતિક કૃષિ વિશેના સમગ્ર રાજ્યમાં કાર્યક્રમો રાખવામાં આવ્યા છે, જેનો રાજ્ય કક્ષાનો કાર્યક્રમ અહીં ગોધરા ખાતે રાખવામાં આવેલ અને સમગ્ર રાજ્યના તમામ જિલ્લા અને તમામ તાલુકામાં આજે આ કાર્યક્રમ એક જ સમયે રાખવામાં આવેલ છે. કેટલી મગફળી ખરીદવી એ જથ્થા અંગેનો હજી સુધી કોઈ નિર્ણય થયો નથી. ટૂંક સમયમાં જ એનો નિર્ણય થઈ જશે અને ખરીદીનું કામ ચાલુ થઈ જશે. ખેડૂતોને ઉશ્કેરી અને રાજ્યમાં અરાજકતા ફેલાવવી એવા મકસદ સાથેનું આ અમુક રાજકીય લોકોનું કૃત્ય હોય એવું મારું માનવું છે. એ મારો વિષય નથી, એટલે એના વિશે હું કંઈ નહીં કહી શકું. સન્માન્ય મુખ્યમંત્રી શ્રી ગઈકાલે દિલ્હી ગયા હતા, એના પરિણામે એને પરત આવવામાં લેટ થયા હશે, એના કારણે નથી આવી શક્યા અને મને મેસેજ આવ્યો કે હું નહીં આવી શકું, તમે કાર્યક્રમ સંભાળી લો.